એકદમ નોર્મલ રેટમાં 95,000માં.
ખાલી 95,000.
95,000.
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગર શ્રીનાથજી ઓટો ડીલમાં, જ્યાં તમને ઘણી બધી ઇકો ગાડી, લોડિંગ ગાડી, આઈસર, પિકઅપ વગેરે જોવા મળશે. અહીંના માલિક છે શક્તિભાઈ. આપણે તેની સાથે વાતચીત કરીશું, એડ્રેસ શું છે, ગાડીની ડિટેલ વધારે મેળવીશું. આ ઇકો ગાડી.
2015ની ecco છે, ત્રણ ઓનર છે ગાડીમાં. આ ગાડી માત્ર ને માત્ર એક નોર્મલ ભાવ પર, ચાલુ સેલ્ફ સ્ટાર્ટ ગાડી, બેટરી નવી આપીશું, કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. નોર્મલ 5,000 હજારનો નોર્મલ હાથ ફેરો કસ્ટમરને કદાચ કરાવવો પડે, તો એકદમ પાણીના રેટમાં 1,75,000 રૂપિયામાં આપી દઈશું ચાલુ ગાડી.
2015નું મોડેલ.
2015ની ચાલુ ગાડી 1,75,000માં આપી દઈશું. બોડી લાઈન પણ તમે જોઈ લો, બોડી લાઈન પણ સારી જ છે ગાડીમાં. આ કિંમતમાં ગાડી કોઈ ના આપે. 2015ની ગાડી આ એમાઉન્ટમાં ગાડી કોઈ ના આપે.
આગળ આ ગાડીની.
આ 2012ની મોડલ છે. ગાડીની કન્ડિશન ખૂબ સરસ છે અંદરથી. ગાડી બંધ હાલતમાં છે. આપણી પાસે ટાઈમ નથી એટલે આપણે ગાડીને ઊભી નહીં કરી. કન્ડિશનમાં જોઈ શકો છો, અંદરથી ફૂલ કન્ડિશનમાં ગાડી છે. જનરલ ગેરેજમાં ચેકઅપ કરાવવાની છે, શું તકલીફ છે આપણે ચેક નથી કરાવી. આપણે અહીંથી બંધ હાલતમાં ગાડી લઈ જવાની.
બંધ હાલતમાં.
બંધ હાલતમાં ગાડી ટોચન કરીને લઈ જવાની.
હા
તમામ સામાન સ્પેર પાર્ટ લાગેલો છે.
હા,
એન્જિન કામ નીકળે કે વાયરિંગ કામ નીકળે, જે હોય તે જોઈ લેવાનું. પણ એકદમ નોર્મલ રેટમાં 95,000માં.
ખાલી 95,000.
95,000, 95,000 રૂપિયામાં.
12નું મોડલ.
2012નું મોડલ, ઓનર 5 છે, ગાડી બંધ હાલત છે, પણ ચાલુ થઈ જાય એવી છે.
હા
પણ આપણી પાસે ટાઈમ નથી એટલે હજી આપણે એમાં ટાઈમ નથી આપી શકતા, એટલે ઊભી છે તો કસ્ટમરને ફાયદો પડે.
હા હા, ખાલી 95,000.
ખાલી 95,000, 95,000 ઓનલી, 95,000.
આગળ હવે બીજી ગાડી છે ઇકો.
આ લઈ લો 8401 નંબરની રાજકોટ પાર્સિંગ ગાડી. નોર્મલ બોડી લાઇનમાં ટોપમાં જરા કામ છે. 2015ની ત્રણ ઓનર ચાલુ ગાડી, કમ્પ્લીટ કન્ડિશન, ફૂલ કન્ડિશન ગાડી. ટોપમાં નોર્મલ કામ છે, ટોપમાં જરાક ડેમેજ છે જરા, પણ નોર્મલ ગાડી, રનિંગ ગાડી.
હા,
આ ગાડી બી 1,75,000માં આપી દઈશું.
ખાલી 1,75,000.
1,75,000માં સેલ મારીને ગાડી લઈ જવાની, ચાલુ ગાડી. 1,75,000માં બજારમાં કોઈ જગ્યા ગાડી ના હોય.
હા હા
5,000 7,000 રૂપિયા કસ્ટમર હાથ ફેરો કરવાનો રહેશે, પણ આ રેટમાં કોઈ ગાડી નહીં આપે.
હા,
2.5-2.5 લાખ રૂપિયામાં ગાડીની બજાર કિંમત ચાલે છે, પણ 1,75માં આપી દઈશું. માલનો નિકાલ કરવો છે એમાં.
આ આગળ આ ecco.
2018-19, એક પાને 18, એક પાને 19. શોરૂમમાંથી ડિલિવરી 2019માં લીધેલી છે. ગાડી 2018 મોડલ છે. આ ગાડી ફર્સ્ટ ઓનરમાં ગાડી છે. ચારે ચાર ટાયર ગાડીમાં નવા છે, માથે કેરિયર ગાર્ડ છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી મળશે. આ ગાડી માત્ર ને માત્ર 3,70,000માં આપી દઈશું. એમાં બી નોર્મલ ભાવ કરી દઈશું. આરટીઓ ખર્ચ અલગ રહેશે. જો ડોક્યુમેન્ટ લોન સારા હોય, પેપર સારા હોય તો એ આ ગાડીમાં આરામથી 3.50, 3.80 કે 4 લાખ સુધીની લોન બી થઈ જશે. 3.50 સુધીની ફાઇનલ લોન બેસે છે, પછી ડોક્યુમેન્ટ પર ડિપેન્ડ રહેશે.
આગળ બીજી ecco.
2016ની ગાડી છે, ચાર ઓનરમાં ગાડી છે. ગાડીમાં કોઈ ખોટું કંઈ ધંધો નહીં કરતા આપણે. 15,000 રૂપિયા નોર્મલ બોડી કામ, બારણાના નોર્મલ કામમાં ગણી ચાલવાનું. નોર્મલ બોડી કામ, એન્જિન એકદમ સારું મળશે. ચાર ઓનર છે. સમયના અભાવે, માણસની તંગીના કારણે આપણે ગાડી ઊભી નથી કરી શકતા, ટાઈમ નથી આપણી પાસે, ગેરેજમાં પહોંચી નહીં વળતા, તો સ્ટોક ઘણો વધારે હોય છે. એટલે આ ગાડી માત્ર ને માત્ર 1,75,000માં 16ની ગાડી આપી દઈશું. ચાલુ ગાડી સેલ મારીને લઈને વ્યૂ જવાનું 1,75,000 રૂપિયામાં.
ખાલી 1,75,000.
ખાલી 1,75,000માં ચાર ઓનર, 16ની ગાડી, ચાલુ ગાડી. લેવાવાળી પાર્ટીએ 15,000 ગણીને ચાલવાનું, પણ 15,000નો બી ખર્ચ નહીં ગાડીમાં. 1,75,000માં થશે. આમાં લોનમાં જવાબદારી નહીં, લોન થશે નહીં, ઓનર વધારે છે. લોન થાય બી તો બી ઓછી થાય, પણ લોનમાં ટાઈમ નહીં બગાડશું આ ગાડીમાં. એટલે 1,75,000 કેશ પેમેન્ટ લઈને આવો, ગાડી લઈ જાઓ. 1.75માં બી આપણે ચાલો છોડો, 5,000 ઓછા, 1.70માં બી આપી દઈશું ગાડી.